નમસ્તે વિદ્યાર્થીઓ, હું મકવાણા આરતી, શ્રી vidyavihar primary school, વિષય ગુજરાતીના આજના આ વિડીયોમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આપ સૌ આપણા જે આપણી જે ધાર્મિક કથાઓ છે, જેમ કે રામાયણ છે, મહાભારત છે, શ્રી કૃષ્ણ છે, આ કથાઓ વિશે તમે થોડું ઘણું તો જાણતા જ હશો, ખરું ને? તો આજે આપણા અભ્યાસક્રમની અંદર આપણે પણ આપણી જે આ ધાર્મિક કથાઓ છે એમાં જે રામાયણ જે છે એ રામાયણના પ્રસંગને લગતું એક કાવ્ય છે, કાવ્ય બાર, રાવણનું મિથ્યાભિમાન, એનો આજે આપણે અભ્યાસ કરીશું. તો કાવ્ય બાર રાવણનું મિથ્યાભિમાન, જેના કવિ છે ગિરધર અને સાહિત્ય પ્રકાર છે કથા કાવ્ય. તો કાવ્ય છે એ શરૂ કરતા પહેલા આપણે કવિ ગિરધરનો ટૂંકમાં પરિચય મેળવી લઈએ. કવિ ગિરધરનો જન્મ સત્તરસો ને સત્યાસી માં થયો હતો, જ્યારે અવસાન અઢારસો ને બાવન ની અંદર થયો હતો. કવિ ગિરધરદાસનો જન્મ વડોદરા જિલ્લાના માસર ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ ગરબડદાસ હતું. ગિરધરકૃત રામાયણ અને રાજસૂય યજ્ઞ તેમના જાણીતા પુસ્તકો છે. તો અહીં પ્રસ્તુત જે કાવ્ય છે રાવણનું મિથ્યાભિમાન, મિથ્યા એટલે કે ખોટું અને મિથ્યાભિમાન એટલે ખોટું અભિમાન, રાવણનું ખોટું અભિમાન એવો અર્થ થાય છે આ કાવ્યનો. તો પ્રસ્તુત કથા કાવ્ય છે રાવણનું મિથ્યાભિમાન, એની અંદર સીતાના સ્વયંવર માટે જનક રાજાએ દરબારમાં શિવજીએ આપેલું જે ત્રંબક નામનું ધનુષ્ય હતું એ મૂક્યું હતું અને એમણે એવું જાહેર કર્યું હતું કે જે કોઈ પણ રાજા આ ધનુષ્ય ઉપાડી અને એની ચાપ એટલે કે પ્રત્યંચા ચડાવશે તેની સાથે મારી પુત્રી સીતા લગ્ન કરશે. અને આ સ્વયંવરમાં લંકાનો રાજા રાવણ, રાવણ વિશે તો આપણને બધાને ખ્યાલ છે, તો રાવણ પણ આ સીતાના સ્વયંવરમાં હાજર થયો હતો અને તેને પોતાના બળનું અભિમાન હતું. એ રૂઆબભેર છે ધનુષ્ય પાસે જાય છે, પણ ધનુષ્ય ઉપડ્યું નહીં અને તે ધનુષ્યની નીચે દબાય છે અને માટે એની ખૂબ ફજેતી થાય છે. એ પ્રસંગનું કવિ ગિરધરે આ કાવ્યની અંદર સુંદર વર્ણન કર્યું છે. તો ચાલો આપણે સૌ જોઈએ, સૌ સમજીએ કાવ્ય બાર રાવણનું મિથ્યાભિમાન. અભિમાન કરીને બોલ્યો તે સમયે રાવણ રાજ, અલ્યા જનક તે શું પણ કર્યું છે કહે મુજને આજ. અભિમાન એટલે અહંકાર, રાવણ રાજ એટલે લંકાનો રાજા રાવણ, જનક એટલે સીતાના પિતા, પણ એટલે પ્રતિજ્ઞા.
તો આ જે કથા કાવ્ય છે એની અંદર ગિરધરકૃત રામાયણમાં સીતા સ્વયંવરનો પ્રસંગ છે અને એ પ્રસંગે ત્યાં આવેલ આવેલા રાજા રાવણના જનક સાથેના સંવાદથી એટલે કે વાતચીત સાથેથી આ કાવ્ય શરૂ થાય છે. અને એ જ સમયે રાજા રાવણ છે એ અભિમાન કરીને બોલે છે કે અલ્યા જનક, આજે તું મને કહે કે તે શી પ્રતિજ્ઞા લીધી છે. તવ વિદેહે ત્રંબક દેખાડ્યું રાવણને તત્કાળ, એ ચાપ ચડાવે તેને કન્યા આરોપે વરમાળ. ત્વ એટલે ત્યાં, વિદેહે એટલે કે જનક રાજાનું એક નામ છે, ત્રંબક એટલે કે એ શિવજીનું ધનુષ્યનું ધનુષ્ય છે, તત્કાળ એટલે તરત જ, અને ચાપ એટલે ધનુષ્યની પણછ, આરોપે એટલે પહેરાવે અને વરમાળ એટલે કે સ્વયંવરમાં પસંદ કરેલા વરને કન્યા પહેરાવે તે માળા, જેને વરમાળા પણ કહેવામાં આવે છે. એટલે ત્યારે તરત જ જનક રાજાએ ત્રંબક નામનું ધનુષ્ય છે એ રાવણને બતાવ્યું અને કહ્યું કે આ ધનુષ્યને જે ઉઠાવે એને મારી કન્યા સીતા છે એ વરમાળા પહેરાવશે. એવું સાંભળીને અટ્ટહાસે હસ્યો રાવણ રાય, કૈલાસ સરખો હલાવ્યો કોણ માત્ર ધનુષ કહેવાય. મેં અમર બંદીવાન કીધા હું રાવણ બળ્યો સત્ય, કંદુકની પેરે ઉછાળું મેરુ મંદરાચળ પર્વત. અહીં અટ્ટહાસ એટલે ખડખડાટ, રાય એટલે રાજા, કૈલાસ એટલે શિવજીનું નિવાસસ્થાન, સરખો એટલે જેવો, અમર એટલે દેવો, બંદીવાન એટલે કે કેદ કર્યા છે, બળિયો એટલે કે બળવા, કંદુકની પેરે એટલે કે રમવાના દડાની જેમ, મેરુ મંદરાચળ એટલે કે એક પર્વતના નામ છે. એવું વચન સાંભળીને તરત જ રાજા રાવણ છે એ ખડખડાટ હસે છે અને કહે છે કે મેં કૈલાસ જેવો પર્વત હલાવી નાખ્યો છે તો આ ધનુષ્યની શી કિંમત છે? મેં દેવોને કેદ કર્યા છે, હું રાવણ જ સાચો બળવાન છું, મારા જેવું કોઈ બળવાન નથી. દડાની જેમ હું મેરુ અને મંદરાચળ પર્વતને ઉછાળું છું. પૃથ્વી ઊંધી કરી નાખું પલકમાં નિર્ધાર, બ્રહ્માંડ ચાક ચડાવું તો એ ધનુષ્યના શા ભાર.
એમ ઘણા વચન બોલી પછી ઉઠ્યો રાવણ રાય. એ કહે છે રાજા રાવણ કે બ્રહ્માંડ એટલે કે વિશ્વ, ભાર એટલે કે વિષાદ, પલક એટલે કે પળવારમાં અને નિરાધાર એટલે નક્કી. રાવણ છે એ કહે છે કે હું મેરુ અને મંદરાચળ પર્વતને ઉછાળું છું, આંખના પલકારામાં હું આખી પૃથ્વીને ઊંધી કરી નાખું છું, હું સમગ્ર બ્રહ્માંડને ગોળ ગોળ ફેરવું છું, તો પછી આ ધનુષ્યની શી વિસાત છે? એટલે કે રાવણને છે પોતાના પરાક્રમોનું ભારે અભિમાન હતું. એ કહે છે કે હું કૈલાસ પર્વતને મેં હલાવી નાખ્યો હતો, અમરદેવોને કેદ કર્યા હતા, મેરુ મંદરાચળ પર્વતને તે દડાની જેમ ઉછાળી શકતો હતો, સમગ્ર બ્રહ્માંડને તે ગોળ ગોળ ફેરવી શકતો હતો. આમ રાવણને પોતાના આ બધા જ પરાક્રમોનું ખૂબ જ અભિમાન હતું. એમ ઘણા વચન બોલી પછી ઉઠ્યો રાવણ રાય, વસ્ત્રાભૂષણ સંભાળીને ધનુષ ભણી તે જાય. વસ્ત્ર વસ્ત્રભૂષણ એટલે વસ્ત્રો અને ઘરેણા, સંભાળીને એટલે કે વ્યવસ્થિત કરીને, ભણી એટલે તરફ. તો આમ ઘણા જ વચન બોલીને રાજા રાવણ છે એ ઊભો થાય છે અને એ પોતાના વસ્ત્રો અને ઘરેણા વ્યવસ્થિત કરી અને એ ધનુષ તરફ જાય છે. ત્યારે સીતાને ચિંતા થઈ જે રાવણ કરશે કામ, પછી સ્તુતિ શિવ ઉમિયા તણી કરતા સતી અભિરામ. મહારાજ શિવ સંકટ હરણ રાખજો મારી લાજ, હાલે નહીં રાવણ થકી ત્રંબક તમારું આજ. અહીં સ્તુતિ એટલે પ્રાર્થના, શિવ ઉમિયા એટલે કે પાર્વતીજી, અભિરામ એટલે કે મનોહર અને સંકટ હરણ નો અર્થ થાય દુઃખને હરનાર. રાવણ છે એ ધનુષ તરફ ચાલે છે એટલે તરત જ ત્યારે સીતાને ચિંતા થઈ કે જો રાવણ આ ધનુષ્ય ઉપાડવાનું કામ કરી લેશે તો સતી સીતાએ શિવ પાર્વતીની સ્તુતિ કરી કે હે સંકટને હરનારા મહારાજ શંકર, મારી લાજ રાખજો, તમારું ત્રંબક ધનુષ્ય છે એ આજે રાવણથી સહેજ પણ ખસે નહીં, તે જોજો. એટલે કે જો રાવણ છે એ ધનુષ્ય ઉપાડી લે તો શરત મુજબ સીતાએ છે એ રાવણને વરમાળા પહેરાવવી પડે, પણ સીતાજી એવું ઈચ્છતા ન હતા. તેથી સીતાએ ભગવાન શિવને પ્રાર્થના કરી કે તમારું ધનુષ્ય છે એ રાવણ ઉચકી શકે નહીં તેવું કંઈક કરી અને મારી લાજ રાખજો. એમ સીતાના મનતણી ચિંતા જાણી રામે એ કરી વિકટ દ્રષ્ટિ ધનુષ્ય ઉપર થયું ગૌરવ તે. અહીં વિકટ એટલે તીક્ષ્ણ અને દ્રષ્ટિ એટલે નજર, ગૌરવ એટલે અહીં ભારેખમ, તે એટલે તે. તો ત્યારે સીતાના મનની આ ચિંતા છે એ રામ જાણી જાય છે અને તેથી રામ છે એ ધનુષ્ય ઉપર વેધક નજર કરે છે અને તરત જ એ ધનુષ્ય છે એ ભારેખમ થઈ જાય છે. રાવણે આવી બાથ મારી વિષ કરીશું ત્યાં, લેશ હાલે નહીં તે ઘણો ભાર ત્રંબક માં. વીસ એટલે કે વીસ હાથ વડે, ત્યાં એટલે ત્યાં, લેશ એટલે થોડું પણ નહીં. ત્યાં રાવણે આવીને પોતાના વીસ હાથથી ધનુષ્યને બાથ ભરી, એટલે કે બળથી ઉચકવાનો પ્રયત્ન કર્યો, પણ ધનુષ્ય છે એ ઘણું ભારે હોય, એ સહેજ પણ હાલ્યું નહીં. તદા થયો નિસ્તેજ રાવણ સ્પર્શતા શિવચાપ, હલાવ્યું હાલે નહીં ત્યારે પામ્યો મન પરિતાપ. તદા એટલે ત્યારે, નિસ્તેજ એટલે ઝંખવાણા પડવું, શિવચાપ એટલે શિવનું ધનુષ્ય અને પરિતાપ એટલે કે સંતાપ. આમ શિવ ધનુષ્યનો સ્પર્શ કરતા રાવણ ઝંખવાણો પડી ગયો. ધનુષ્ય હલાવા છતાં તે હાલ્યું નહીં અને એના કારણે તેના મનમાં છે એ ભારે સંતાપ થાય છે. પછી અધર પીસે દંત રીસે રક્તલોચન ક્રોધ, ધનુષ તે તવ ઉપાડ્યું ઘણું જોર કરીને જોધ. અહીં અધર એટલે નીચલો હોઠ, દંત એટલે દાંત, રક્તલોચન એટલે લાલ આંખો, જોધ એટલે કે યોદ્ધો. પછી રાવણે ગુસ્સામાં આવી અને પોતાના દાંતથી પોતાનો હોઠ છે એ પીસે છે અને તેની આંખો છે એ ક્રોધથી લાલઘુમ થઈ ગઈ છે. એ યોદ્ધાને ઘણું જોર કરીને ધનુષ્ય ઉપાડ્યું, એટલે કે એ ધનુષ્ય ઉપાડવા માટે ખૂબ જોર લગાડે છે અને ધનુષ્યને ઉપાડે છે. પ્રસવેદ ચાલ્યો અંગથી ઊંચું કર્યું બલવાન, ઘણો શ્વાસ ચડ્યો શૂરને થયું મન ઘણું અભિમાન. પ્રસવેદ એટલે પરસેવો, અંગ એટલે શરીર, શૂરને એટલે કે શૂરવીર રાવણને, અભિમાન એટલે અહંકાર.
બળવાન રાવણે ધનુષ્ય ઊંચું કર્યું ત્યાં તેનું શરીર પરસેવે રેબઝેબ થઈ ગયું. શૂરવીરને ખૂબ શ્વાસ ચડ્યો, એટલે કે રાવણને ખૂબ શ્વાસ ચડ્યો અને તેના મનમાં ઘણું અભિમાન થાય છે. ઊભું કર્યું જવ ધનુષ્યને અતિ બળ કરી મહાકાય, કરમાહેથી લથડ્યું તદા તવ પડ્યો રાવણ રાય. પૃથ્વી ઉપર પડ્યો પડ્યો દશમુખ થયો પૂર્ણ પ્રહાર, તેની ઉપર પડ્યું ત્રંબક ચપાયો તેણી વાર. અહીં જવ એટલે ત્યારે, અતિ એટલે ઘણું, મહાકાય એટલે અહીં રાવણ રાજ, તદા એટલે ત્યાં, દશમુખ એટલે દશમુખ વાળો રાવણ, પ્રહાર એટલે ઘા અને તેણી વાર એટલે કે એ વખતે. જ્યારે રાવણ છે એ ખૂબ જોર કરીને છે એ ધનુષ્યને ઉપાડે છે, તો રાવણે ધનુષ્યને જ્યારે જોર કર્યું કે તરત જ એ એના હાથમાંથી પડ્યું અને ત્યારે રાજા રાવણ છે એ ભોંય પર પછડાયો અને દસ મુખ વાળો રાવણ પૂરા પછડાટ સાથે ભોંય ઉપર પડે છે, એટલે કે પૃથ્વી ઉપર પડે છે, જમીન ઉપર, અને તેની ઉપર છે એ ધનુષ્ય પડ્યું અને રાવણ છે એ ધનુષ્યની નીચે દબાય છે. તે ભડાકો સબળો થયો, ઘણી ઉડી રજતે ઠાર, રુધિર ચાલ્યું મુખ થકી કચ્ચર થયો નિરાધાર. ભડાકો એટલે મોટો અવાજ, રજ એટલે ધૂળ, ઠાર એટલે સ્થાન અને રુધિર એટલે લોહી. એટલે રાવણ ઉપર ધનુષ્ય પડતા રાવણ છે એ એની નીચે દબાય છે. ત્યાં ઘણી ધૂળ ઉડી અને તેના મોંમાંથી લોહી વહેવા લાગ્યું છે. તે ધનુષ્ય નીચે દબાઈ અને ઘવાયો છે અને તેના કારણે તેના શરીરની અંદર અસહ્ય પીડા થવા લાગે છે. એટલે ધનુષ્ય ઉપાડવા જતા રાવણની દશા ખૂબ જ ખરાબ થઈ છે. પોકાર કરતો બોલ્યો, તમે સુણો સર્વે જન, હું દબાયો છું મને કાઢો, થાય પીડા તન. અહીં સુણો એટલે સાંભળો, જન એટલે લોકો અને તન એટલે શરીર. મહાકાય રાવણના પડવાથી જોરથી અવાજ થયો અને તે જ્યાં પડ્યો ત્યાં મોટો અવાજ ત્યાં મોટા અવાજ થયો અને ત્યાં ઘણી ધૂળ ઉડી, તેના મોંમાંથી લોહી વહેવા લાગ્યું. તે ખૂબ ઘવાયો છે અને તે પોકાર કરતા કરતા બોલે છે કે હે સર્વેજન, એટલે કે લોકો, તમે સાંભળો, હું ધનુષ્ય નીચે દબાયો છું, મને બહાર કાઢો, મારા શરીરની અંદર ખૂબ જ પીડા થાય છે.
અરે જનક મુજને કાઢ વહેલો, જશે મારા પ્રાણ, તો કુંભકર્ણ ઇન્દ્રજીત તુજને મારશે નિર્વાણ. અહીં કુંભકર્ણ એટલે રાવણનો ભાઈ, ઇન્દ્રજીત એટલે રાવણનો દીકરો મેઘનાથ અને નિર્વાણ એટલે કે અવશ્ય અથવા તો જરૂર. રાવણ છે એ જનકને કહે છે કે હે જનક, મને ધનુષ્ય નીચેથી જલ્દીથી બહાર કાઢ, નહીં તો મારા પ્રાણ નીકળી જશે અને જો એવું થશે તો કુંભકર્ણ અને ઇન્દ્રજીત તને મારશે. પુરભંગ કરશે અસુર તારું, લેશે મારું વેર, પામું નવો અવતાર જો જાઉં જીવતો મુજ ઘેર. અહીં પુરભંગ એટલે નગરનો નાશ, અસુર એટલે કે રાક્ષસ. રાવણ છે એ જનકને કહે છે કે કુંભકર્ણ અને ઇન્દ્રજીત જરૂર તને મારશે અને સાથે સાથે મારા જે રાક્ષસો છે એ તારા નગરનો નાશ કરશે અને મારું વેર લેશે. જો હું નવો અવતાર પામીશ તો હું જીવતો મારા ઘરે જઈશ. એમ તે સમય ચપાયો રાવણ, થયું દુઃખ અપાર, પૃથ્વી પર પડ્યો નિશિચર, કરે મુખ પોકાર. અહીં સમય એટલે સમયે, ચપાયો એટલે દબાયો અને નિશિચરનો અર્થ થાય રાક્ષસ. તો આ રીતે એ વખતે રાવણ છે એ ધનુષ્ય નીચે દબાયો છે અને તેને ખૂબ દુઃખ થયું છે. પૃથ્વી ઉપર પડ્યો પડ્યો એ રાક્ષસ એટલે કે રાવણ છે એ મુખેથી પોકાર કરી રહ્યો છે. પોકાર કરતો મુખે રાવણ પીડા પામે તન રે, ત્યારે સર્વ સભા સાંભળતા બોલ્યા જનકરાય વચન રે. તો આ રીતે જ્યારે રાવણ પુકાર કરે છે મુખેથી પોતાના, ત્યારે જ્યારે એના શરીરમાંથી અસહ્ય પીડા થાય છે એ વખતે આખી સભા સાંભળે એમ જનક રાજા આ વચન બોલે છે. તો આમ રાવણનું મિથ્યાભિમાન જે કાવ્ય છે એની અંદર રાવણ છે એ સીતાના સ્વયંવરની અંદર આવે છે અને પોતાનું મિથ્યા એટલે કે ખોટું અભિમાન છે એ બતાવવા જાય છે અને એના કારણે એ ધનુષ્ય જ્યારે ઉપાડવા જાય છે તો ધનુષ્ય ઉપાડવા જતા એને ખૂબ જોર કરવું પડે છે, તે પરસેવે રેબઝેબ થઈ જાય છે, તેને શ્વાસ પણ ચડે છે. તેણે જેવું જ સહેજ ધનુષ્ય ઊંચું કર્યું કે તરત જ એના હાથમાંથી છટકી ગયું અને રાવણ છે એ જમીન પર પછડાય છે અને ધનુષ્ય છે એ એના ઉપર પડે છે અને રાવણ છે એ ધનુષ્ય નીચે દબાઈ જાય છે અને ખૂબ એ ઘાયલ થાય છે અને એના મોંમાંથી લોહી વહેવા લાગે છે અને આખરે તે જનક રાજાને કહે છે કે તમે જલ્દીથી મને ધનુષ્ય નીચેથી બહાર કાઢો, જો તે એવું નહીં કરે તો એના પ્રાણ જશે અને જો રાવણના પ્રાણ જશે તો કુંભકર્ણ અને ઇન્દ્રજીત જનકને મારશે અને એના રાક્ષસો છે એમના નગરનો નાશ કરી તેનું વેર લેશે. અને તે રીતે જ્યારે પુકાર કરે છે રાવણ ત્યારે આખી સભાને છે સાંભળે એમ જનક રાજા આ વચન બોલે છે, ત્યાં આ કથા કાવ્ય પૂર્ણ થાય છે. તો આમ અહીં કાવ્ય બાર રાવણનું મિથ્યાભિમાન આપણે પૂર્ણ કરીએ છીએ. કાવ્યનો સ્વાધ્યાય તમને આગળ ફોટામાં આપેલો છે, જે તમારે તમારી પાકી નોટની અંદર લખવાનો છે. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.